હાય ગાય, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો, અમે લોકો આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં જુઓ, બધું ખેતર છે. ખેતરની તૈયારી એવી કરી નાખી છે કે આ ખેતરમાં વાવવાનું છે રાયડું. જેમ કે રાયડાનું સિઝન આવી જશે વાવવાની. પછી રાયડું મોટું થાય તો એનો આપણો પણ બ્લોક આવશે, રાયડાના ફૂલ આવશે, રીલ પણ સારી બનાશે, લોકેશન પણ સારું હોય છે. તો હું હવે જઈ રહ્યો છું આપણા ખેતરના ખૂણે લેબડાના નીચેમાં મેલડીમાનું મંદિર છે, આવેલું છે. તો દેખો, સામે ખેતરના ખૂણે મેલડીમાનું મંદિર છે અને તો કણ જોસના ઠાકોર બેઠા છે. એ પહેલાં મારાથી પહેલાં પહોંચી ગયા છે અને હું હવે જઈ રહ્યો છું. જો આપણું બીજું ઘર, આપણું ઘર છે બીજું, અને સામે અમારા કાકા છોકરા બધા રહે છે અને આપણું ખેતર એટલું દૂર આવેલું છે. તો આજે એમને ટ્રેક્ટર બેક્ટર શેડવા આવશે, શેરડીને રાયડું સારનું પહેરાઈ જશે. તો આ હું લીમડાના નીચે આવી ગયો. માતાજીનું મંદિર છે મેલડીમાનું મિત્રો, નાનકડું એવું જો દેખાય છે. અમે અહીંયા આઠમના પટલી ભરવા આવ્યા હતા અને જોસના ઠાકોર આવીને પહેલાં બેસી ગયા છે, કેમ કે ગરમી અમને લાગતી હતી એટલે છાયા આવી ગયા. તો જોસના ઠાકોર પહેલાં પહોંચી જા, બોલો.
બોલવાનું તો કાંઈ નહીં કે આપણે જે મેલડીમાંને માનતા હોય ને પૂજતા હોય એમને કહેવાનું છે કે જે મેલડીમાં કોમેન્ટ કરો ફેસબુકમાં જેટલા હોય એટલા એમને કહેવાનું છે.
જેમ કે માં અમારે મેલડીમાનો આશરો છે મિત્રો. માતાજી મેલડી મારું સપનું તો પૂરું કર્યું છે ને હજી વિડીયો શેર કરો. જે મેલડીમાને માનતા હોય, મેલડીમાનું મંદિર છે અંદર, ગોગાનું છે અને સિગુતર છે અને ઝાપડી પણ છે મિત્રો. બધા ડેરા ભેગા જ છે.
અને બહુ બધી મોનતાઓ આવી છે અમુક અમુક ટાઈમે મોનતા છે અને જેને બી કામ કરવું હોય તો આપણી મેલડીમાં મોનતા મોની શકે છે ને કામ તરત થઈ જશે.
ઘણા લોકો મોનતા મોને અને કામ પણ થાય છે.
અમારે બહુ હાથ છે અને મારું બી કામ થઈ જ જાય છે. તો ગાઈસ, તમે બી મોનતા મોનો.
મેલડીમાનો બહુ હાથ છે મિત્રો. ઘણા લોકો બહારથી મોનતા કરવા માટે અહીંયા આવે છે, એમનું કામ મનોકામના પૂરી થાય એટલે માતાજીની મોનતા કરવા માટે આવે છે. તો મિત્રો જો ખેતર, તો ટ્રેક્ટર બેક્ટર હવે શેડવા માટે આવશે, રાયડું બાયડું હાથનું પહેરાશે તો બ્લોક આવશે. વિડીયો મેં જોડાયા રહેજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને જય મેલડી લખવાનું ભૂલતા નહીં. ઓકે, જય માતાજી.